લીંબડીની અંદર અત્યારે ઊભા છીએ ને તમારા માટે કામનો વિડીયો છે. એક નહીં, બબ્બે મોકાની દુકાન વેચી દેવાની છે. બાજુમાં છે એનએમ હાઈસ્કૂલ અને કોર્નર ઉપરની એક દુકાન વેચવાની છે બે શટર વાળી, તેમજ બાજુમાં પણ એક શટર વાળી દુકાન વેચવાની છે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અરે હા હા, એકદમ મોકાની દુકાન છે, બે શટર અને એકદમ કોર્નરની ને લીંબડીનો ધમધમતા વિસ્તારમાં દુકાન વેચી દેવાની છે. માલ સામાન સહિત જોઈએ તો માલ સામાન સહિત અને ખાલી દુકાન જોઈએ તો ખાલી દુકાન પણ મળી રહેશે. સાઈઝની વાત કરીએ તો 16 બાય 9 સાઈઝની આ દુકાન રહેવાની છે. હવે વાત કરી દઈએ બીજી દુકાનની, તો એક્ઝેક્ટ એની બાજુમાં જ 8 બાય 9 સાઈઝની દુકાન આપી દેવાની છે. તેની પણ કન્ડિશન તમે જોઈ શકો છો. બંને દુકાન રોડ ટચ છે ને એકદમ મોકાની છે. આમાં પણ તમને ફર્નિચર સાથે મળી રહેશે અને ખાલી તમારે આ ફર્નિચર જોતું હોય વેચાતું તો પણ દઈ દેવાનું છે. એટલે બંને દુકાનમાંથી કોઈ પણ દુકાન જોઈ તો મળી રહેશે, અથવા તો પેલી દુકાનનો તમારે જો સામાન જોતો હોય ઘોડા તો તે પણ વેચી દેવાના છે. આ બંને દુકાનની કિંમત શું છે તેની કોઈ પણ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.